હાય ફ્રેન્ડ્સ, એકદમ જાળીદાર પોચા રૂ જેવા પરફેક્ટ માપના બેટર સાથે ઝડપથી આપણે જોઈશું કાઠિયાવાડના ફેમસ લીલી મકાઈના ખાટિયા ઢોકળા. આની પહેલાં પણ આપણે અલગ અલગ ઢોકળા જોઈ ચૂક્યા છીએ, જેમ કે કચ્છી ઢોકળા, મારવાડી ઢોકળા, વેજીટેબલ ઢોકળા, વ્હાઈટ ઢોકળા. તો ચલો નવા સ્વાદ સાથે કાઠિયાવાડી ઢોકળા જોઈ લઈએ. અહીંયા એક કપ ચોખા લીધા છે, અડધો કપ ચણા દાળ, વન થર્ડ કપ મગની મોગર દાળ, વન ફોર્થ કપ અડદ દાળ. દાળ ચોખાને ભેગા કરી લઈએ. અહીંયા ચોખા બાસમતી રાઈસ સિવાય કોઈ પણ રાઈસ તમે લઈ શકો છો. અહીંયા મેં ખીચડીના પરિમલ રાઈસ લીધા છે. પાણી એડ કરી દાળ ચોખાને સારી રીતે વોશ કરી લેવાનું છે અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું. આ પ્રોસિજર ત્રણ વખત થઈ ગઈ છે દાળ ચોખા ધોવાની. હવે પાણી ડૂબાડૂબ એડ કરી ઢાંકી અને ત્રણ કલાક પલળવા માટે રહેવા દેવાનું છે. ત્રણ કલાક જેટલો સમય થયો છે. પાણી કાઢી અને મિક્સર જારમાં અડધા દાળ ચોખા લઈ લઈએ. બે ટેબલ સ્પૂન ખાટું દહીં એડ કરીએ. જો મોડું હોય તો તમે વધારે કરી શકો છો. અને ઢાંકી અને બ્લેન્ડ કરી લેવાનું છે. અહીંયા દરદરું બ્લેન્ડ થઈ ચૂક્યું છે. હવે એને કાઢી લઈશું અને બીજા દાળ ચોખા પણ સેમ રીતે પીસી લઈશું. અને બીજા દાળ ચોખા પીસતી વખતે બીજું બે ટેબલ સ્પૂન દહીં ઉમેરી દેવાનું. ટોટલ ચાર ટેબલ સ્પૂન દહીં એડ થશે. બીજા દાળ ચોખા પણ સરસ બ્લેન્ડ થઈ ચૂક્યા છે. હવે આપણે બધું જ એક સાંકડા વાસણમાં લઈ લઈશું. અત્યારે ચોમાસું છે એટલે આથો નથી આવતો હતો, એટલે સાંકડા વાસણમાં લેવાનું છે. અને વન ફોર્થ કપ જેટલો મકાઈનો લોટ એડ કરી લઈશું. સાત આઠ દાણા મેથીના એડ કરીશું એટલે જલ્દી આથો આવી જાય. સારી રીતે મિક્સ કરી અને ઢાંકી અને ઘરમાં કોઈ ખૂણો ગરમ રહેતો હોય ત્યાં સાત આઠ કલાક રહેવા દેવાનું છે. આથો આવી જશે, કારણ કે અત્યારે ચોમાસું છે એટલે તડકો આવે નહીં. જો અહીંયા સરસ આથો આવી ગયો છે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં પાણી નાખવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે અહીંયા દૂધી ઉમેરી રહ્યા છીએ. અડધો કપ છીણીને મેં લીધી છે. અડધો કપ અમેરિકન મકાઈના દાણા એડ કરી લઈશું, જે નાઈફની મદદથી જ કાઢી લીધા હતા. વન ફોર ટીસ્પૂન હળદર. અહીંયા મીઠું દોઢ ટેબલ સ્પૂન મેં એડ કર્યું છે, તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. ફ્રેશ લીલા ધાણા ત્રણ ટેબલ સ્પૂન અને અડધી ટીસ્પૂન દળેલી ખાંડ, વન ફોર ટીસ્પૂન હિંગ, આદુ મરચાંની paste one tablespoon, one teaspoon આખું જીરું એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા દળેલી ખાંડ લીધી છે, એ ટેસ્ટને બેલેન્સ કરી દેશે દહીંની ખટાશ અને ગળાશ સાથે.
સારી રીતે મિક્સ થઈ ગયું છે અને સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખીશું, ઢાંકી દઈએ. અહીંયા બેટરમાં વન ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું એટલે એકદમ સરસ જાળીદાર ઢોકળા તૈયાર થાય. સારી રીતે મિક્સ થઈ ગયું છે. ત્રણ ચાર ચમચા અલગ રાખી દઈશું બેટર. થાળીએ થાળીએ બેટર અલગ રાખી અને પછી એમાં કુકિંગ સોડા એડ કરવાનો. અહીંયા એક થાળીમાં આપણે તેલ લગાવી લેવાનું છે. અહીંયા બે ચપટી કુકિંગ સોડા એડ કરીએ. ઉપર લીંબુ અડધું નંગ એડ કરી મિક્સ કરી લેવાનું છે. નાની સાઈઝનું લીંબુ હતું અને સારી રીતે મિક્સ થઈ ગયું છે. બેટરને પાથરી લઈએ. હવે આ પ્લેટને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. એની પહેલાં ઉપર લાલ મરચું પાવડર છાંટી દઈએ. હાઈ ફ્લેમ ઉપર આપણે પંદર મિનિટ માટે થવા દઈશું ઢાંકણ ઢાંકીને. પંદર મિનિટમાં સરસ ઢોકળા ચડી ગયા છે. જો નાઈફ નાખી અને આ રીતે ચેક કરી લેવાનું છે. નાઈફ સાફ આવે છે અને ઢોકળા સરસ ચડી ગયા છે અને બહાર કાઢી લઈશું અને ઠંડા થાય પછી આપણે કટ કરીશું. અને અહીંયા બીજી નાની થાળી છે એ થોડી ડીપ છે એટલે વધારે ફૂલ્યા છે. જુઓ આ રીતે ફૂલશે. બીજી થાળી પણ મેં એ રીતે તૈયાર કરી લીધી છે અને ઉપરથી સિંગ તેલ લગાવી દઈશું. અને જો તમારે વઘાર કરીને ખાવા હોય તો ઉપર રાઈ જીરાનો વઘાર અને સફેદ તલનો વઘાર કરીને એડ કરી શકો છો. અહીંયા ઠંડા થાય એટલે કટ કરી લઈએ. નવસેકા ગરમ છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે આ ઢોકળા નોર્મલ ઢોકળા કરતાં. જો એકદમ પોચા રૂ જેવા છે, બધાને ભાવે, નાના મોટાને ભાવે એવા છે અને હેલ્ધી પણ ખૂબ જ છે કારણ કે અમેરિકન કોર્ન છે. બીજી થાળી પણ તૈયાર છે, સર્વ કરી દઈએ. અહીંયા લસણની ચટણી સાથે મેં સર્વ કર્યા છે, એની સાથે સિંગ તેલ તો હોય જ. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે કેવા લાગ્યા તમને ઢોકળા.